Hello friends, welcome to my YouTube channel. આજે આપણે બનાવીશું સુરતના ફેમસ લીંબુ વડા. તો સૌપ્રથમ આપણે જે બટેટા છે એને બોઇલ કરવાના છે. તો ડાયરેક્ટ પાણીમાં નથી એડ કરવાના. આ રીતે મેં કુકરમાં પાણી લીધું છે, ત્યાર પછી મેં સ્ટીલનો જે કાંઠો આવે છે તે લીધો છે. ત્યાર પછી હવે અહીંયા કાણાવાળી જે ડીશ આવે છે તે આપણે એડ કરીશું અને આ રીતે મૂકી દઈશું. અને ત્યાર પછી પછી હવે અહીંયા મેં ત્રણ નંગ બટેટા લીધા છે, જેને આ રીતે મેં બે ભાગ કરી લીધા છે, તે આપણે એડ કરી દઈશું. તો આ રીતે વરાળે બટેટા આપણે બાફવાના છે, જેનાથી આપણા જે બટેટા છે તેમાં બિલકુલ પાણી નહીં રહે અને બટેટા પોચા પણ નહીં રહેશે. ત્યાર પછી હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને ત્રણ વિસલ વગાડી દઈશું. તો લગભગ ત્રણથી ચાર વિસલ વાગી ગઈ છે અને આપણા જે પોટેટો છે એ પણ એકદમ સરસ રીતે બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે એને બહાર કાઢીને થોડા ઠંડા થવા દઈશું. તો આ રીતે આપણા જે પોટેટો છે એ ઠંડા થઈ ગયા છે અને હવે આપણે આ રીતે છાલ બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ પોટેટોની છાલ બહાર કાઢી લીધી છે અને ત્યાર પછી હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે બટેટાનો મસાલો બનાવવા માટે મેં અત્યારે એક બાઉલ લીધું છે, જેમાં આપણે સફેદ તલ છે, સોલ્ટ છે, જીરું છે અને મરી પાવડર છે એ એડ કરીશું. મરી પાવડરથી આ જે લીંબુ વડા છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી હવે આપણે તેમાં આદુ મરચાં લસણની પેસ્ટ છે એ એડ કરીશું. ત્યાર પછી અહીંયા મેં લીલું લસણ લીધું છે. તો લસણનો જે આગળનો વ્હાઈટ ભાગ આવે છે એને મેં બહાર કાઢી લીધો છે અને જે પાછળનો ગ્રીન ભાગ આવે છે તે જ આપણે લેવાનો છે, તો આપણે એ એડ કરીશું. ત્યાર પછી હવે આપણે થોડી કોથમીર એડ કરીશું અને હવે અહીંયા મેં અડધું લીંબુ લીધું છે તે આપણે એડ કરીશું. અત્યારે આપણે લીંબુ વડા બનાવી રહ્યા છે એટલે આપણે લીંબુ વધારે એડ કરીશું. ત્યાર પછી હવે આ જે બોઇલ કરેલા પોટેટો છે એ આપણે એડ કરીશું અને હવે આ રીતે આપણે મેસરની મદદથી મેશ કરી લઈશું. તો આ રીતે આપણા જે બટેટા છે એ મેશ થઈ ગયા છે અને હવે આપણે આ રીતે હાથની મદદથી જ બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ વસ્તુ મિક્સ કરીને જે બટેટાનો મસાલો આવે છે તે બનાવી લીધો છે. અને ત્યાર પછી હવે આપણે આમાંથી નાના બોલ્સ બનાવી લઈશું. તો એક સરખી સાઈઝના જ નાના બોલ્સ બનાવીશું. તો આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને આ રીતે આપણે નાના બોલ્સ બનાવી લઈશું.
આ જે લીંબુ વડા છે એનો સ્વાદ લીંબુથી જ આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે વડા તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે લીંબુ વડા ક્યારેય ટ્રાય ના કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ જે વડા છે તે ટેસ્ટમાં તો ખૂબ જ સરસ એવા લાગે છે. તો આ રીતે આપણે વડા બનાવી લઈશું અને બીજા બધા વડાને પણ આપણે આ જ રીતે રેડી કરી લઈશું. તો આ રીતે આપણે એક સરખી સાઈઝના બધા જ વડાને બનાવીને રેડી કરી લીધા છે. ત્યાર પછી હવે આપણે આગળ ચણાના લોટનું બેટર બનાવીશું. ચણાના લોટનું બેટર બનાવવા માટે મેં અત્યારે એક બાઉલ લીધું છે, જેમાં મેં એક કપ ચણાનો લોટ લીધો છે. જે નોર્મલ ભજીયા માટેનો લોટ આવે છે તે જ લોટ લીધો છે. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ મુજબ સોલ્ટ એડ કરીશું. ત્યાર પછી તેમાં ચપટી હળદર એડ કરીશું અને હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને જે વડા માટેનું બેટર આવે છે એવું જ બેટર રેડી કરી લઈશું. આ રીતે આપણે વિસ્કરની મદદથી લોટ બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે આપણે ચણાના લોટનું બેટર બનાવી લીધું છે અને મીડિયમ થીક બેટર જ બનાવીશું. અને લાસ્ટમાં હવે આપણે ચપટી ખાવાનો સોડા એડ કરીશું અને આ રીતે બરાબર મિક્સ કરી લઈશું. આપણું જે ચણાના લોટનું બેટર છે એ રેડી છે. ત્યાર પછી હવે આપણે આ જે વડા બનાવ્યા હતા એને આ જે ચણાના લોટનું બેટર છે એમાં ડીપ કરીશું અને આપણે ઓઇલમાં ફ્રાય કરી લઈશું. તો આ રીતે આપણે બીજી બાજુ પણ વડાને ફેરવી લઈશું. તો આ રીતે આપણા જે વડા છે તે બંને બાજુથી એકદમ સરસ રીતે ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે જે વડા છે એને એક પ્લેટમાં બહાર કાઢી લઈશું. ત્યાર પછી હવે આપણે આ રીતે એક વડું લઈશું અને જેને આપણે આ રીતે બે ભાગ કરી લઈશું અને ત્યાર પછી હવે આપણે ઉપરથી આ રીતે થોડું લીંબુ નીચોવી દઈશું અને ત્યાર પછી લીંબુ વડા ખાવામાં આવે છે. તો આ જે લીંબુ વડા છે તે આ રીતે લીંબુ નીચોવીને જ ખાવામાં આવે છે. તો રેડી છે આપણા ગરમા ગરમ સુરતના ફેમસ લીંબુ વડા, જેને ડુંગળી, લીંબુ અને મરચાં સાથે સર્વ કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તમે વડા તો ઘણીવાર બનાવતા હશો, પણ જો આ રીતે સુરતના ફેમસ લીંબુ વડા ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી છે. જો તમને મારી આ સુરતના ફેમસ લીંબુ વડાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ એક નવી રેસીપી સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી bye bye and thank you for watching my video.